ગુજરાતમાં લગ્નમાં ઠગાઈના કિસ્સા વધી રહ્યા છે અને પોતાના સમાજને મૂકીને અજાણી છોકરી સાથે લગ્ન કરવાના અભરખા લાખોમાં પડતા હોય છે, ત્યારે આવી જ એક ઘટના અમદાવાદમાંથી સામે આવી કે જેમાં નકલી લગ્ન કરાવી આપતી ટોળકીએ દુલ્હનને મહોરું બનાવીને જામનગરના બે યુવાઓ પાસેથી બે પોઈન્ટ પિસ્તાલીસ લાખ ખંખેર્યા હોવાનું સામે આવ્યું. જામનગરના બે મિત્રો લગ્ન કરવા માંગતા હતા, તેથી તેમણે અમદાવાદના કરજણમાં મેરેજ બ્યુરો ચલાવતી સરોજબેનનો સંપર્ક કર્યો હતો. સરોજબેન તેના ઓળખીતા અમદાવાદના રામોલમાં આવું જ મેરેજ બ્યુરો ચલાવતા ધવલનો સંપર્ક કર્યો હતો. ધવલે બંને મિત્રો જગદીશ અને દીપકને છોકરી જોવા અમદાવાદ બોલાવ્યા હતા. બંનેને છોકરીઓ દેખાડી હતી, પરંતુ આ માટે તેમણે બંને પાસેથી ત્રણ લાખની માંગણી કરી હતી. આખરે એક પોઈન્ટ વીસ લાખમાં સોદો પાર પડ્યો હતો. એક પોઈન્ટ વીસ લાખમાં સોદો પાર પડ્યા બાદ બંને મિત્રોએ રાતના નવ વાગ્યે મિર્ઝાપુર કોર્ટની સામે વકીલની ઓફિસમાં જગદીશના કૈલાસ નામની યુવતી સાથે, દીપકને સીમા નામની યુવતી સાથે લગ્ન કરાવ્યા હતા. બધી વિધિ પતાવીને બંને મિત્રો પોતપોતાની દુલ્હનને લઈ જામનગર જવા રવાના થયા, પરંતુ વચ્ચે બાથરૂમના જવાના બહાને દુલ્હનો ભાગી ગઈ હતી. વરરાજાઓને છેતરપિંડી અને જાણ થતાં છેતરપિંડીને લઈને રામોલ પોલીસે આઠ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.